નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં આજે e-bike સળગી ઉઠ્યું હતું. આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. bhavnagar શહેરના સુભાષનગર વિસ્તારમાં આજે બેટરીથી ચાલતા e-બાઇકમાં કોઈ કારણોસર આગ લાગી હતી. e-બાઇકમાં આગ લાગતા સ્થાનિક નાગરિકોએ ફાયર સેફ્ટીના સાધનનો ઉપયોગ કરીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.